Amreli Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભર્યું, જ્યારે કહી શકાય કે ડમી ઉમેદવાર તરીકે હિરેન હિરપરાએ ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી દ્વારા અમરેલીમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા લાઠી રોડ બાયપાસ નજીક જાહેર સભા બાદ શહેરમાં વિશાળ વિજય સંકલ્પ રેલી યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં કાર અને બાઇક સાથે કાર્યકર્તાઓ જોડાયા. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ ઉમેદવારી પત્ર રજૂ કર્યા બાદ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે ફોર્મ ભર્યું. તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય, દિલીપભાઈ હોય, નારણભાઈ હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, જનકભાઈ હોય, મહેશભાઈ હોય, દેવીભાઈ હોય, હીરાલાલ હોય, શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશ રાજેશભાઈ કાબરિયા, સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.